જે ઘર દુઃખી હોય, જે ઘરમાં ગરીબી હોય, ધંધામાં, નોકરીમાં, આવકમાં ઘટાડો હોય, નફો જોવા ન મળતો હોય, યાદી વ્યાધિ ઉપાધિથી જે માણસો, જે ઘર ઘેરાયેલું હોય, ચારે બાજુથી આફત આવી ચડી હોય, જેનું કોઈ ન હોય, એવા લોકો જ ગરીબાઈમાં જિંદગી જીવતા હોય છે. કોઈના સહારા વગર, કોઈના ઉપકાર વગર જિંદગી જીવતા હોય છે કે જેનું કોઈ છે જ નહીં દુનિયામાં, એવા લોકો ગરીબી હેઠળ જિંદગી જીવતા હોય છે. હવે આવા લોકો જે દુઃખી હોય છે, હેરાન હોય છે, પરેશાન હોય છે, બધી જગ્યાએ મુશ્કેલીમાં ફસાયેલા હોય છે, એવા લોકોએ ઘરમાં કયું કયું કામ કરવાથી કુળદેવી માનો વાસ થાય, ભગવાન માતાજીનો વાસ થાય અને તમારા ઘરમાં કયા કયા કારણોથી ગરીબી આવી છે અને કયા કયા કામ કરવાથી ઘરમાં સુખ શાંતિ થાય, એના માટે આ વિડીયો આપણે બનાવ્યો છે. મિત્રો, જે લોકો વિડીયો ધ્યાનથી સાંભળશે તો એમને પૂરેપૂરો ખ્યાલ આવી જ જશે કે આ બધું કરવાથી ઘરમાં ગરીબી આવે, કંગાળ બની જવાય, ભિખારી બની જવાય, ન કરેલા કર્મો આપણે ભોગવવા પડે. એટલા માટે સૌપ્રથમ આપણે પોતે જ જાગૃત થવાનું છે. ઘરમાં પહેલાં જ આપણે જ જાગૃત થવાનું, પહેલું કામ આપણે જાગવાનું છે. જાગ્યા તે નર સદા સુખી. નથી કહેતા આપણે કે જાગ્યા તે નર સદા સુખી, ચેતન નર સદા સુખી, એટલે ચેતન એટલે જાગૃત. સવારે વહેલા ઉઠીને સજાગ બનીને આપણે ઘરમાં પહેલાં જ સાફ સફાઈ કરી દેવાની, ઝાડુ પોતું લગાવી દેવાનું. સ્વચ્છતા ત્યાં પ્રભુતા, પહેલું જ આ કામ કરવું. દાંતણ કરી લેવું, સ્નાન કરી લેવું, ત્યારબાદ સ્વચ્છ કપડાં ધારણ કરી માતાજીની, કુળદેવી માની સેવા પૂજા પાઠ, Aarti, ધૂપ, દીવો, અગરબત્તી વગેરે તમે જે નિત્ય ક્રમ પ્રમાણે કરતા હોય તો પહેલાંમાં પહેલું માતાજીની સેવા પૂજા કરવી. ત્યારબાદ તમારે ચા પાણી નાસ્તો કરવો.
મિત્રો, જેવું તમારા ઘરનું વાતાવરણ હોય એવી જ અસર તમારા બાળકો ઉપર પડે છે. એટલા માટે પતિ અને પત્નીએ બંનેએ ઘરમાં સાસુ સસરા હોય, વડીલો હોય, જમાઈ હોય, દીકરી હોય, ભાઈ હોય, બહેન હોય, વહુ જો ઘરમાં આવતી હોય તો સૌ ફેમિલી બધું સહિયારું કુટુંબ સાથે રહેતા હોય તો એકબીજાને માન આપીને બોલાવવું. ભાઈ કેમ છો, બેન કેમ છો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, સવારે ઊભા થાવ એટલે એકબીજાને માન આપીને બોલાવો. સૌ પ્રથમ માતા પિતાને પગે લાગો, વડીલોને પગે લાગો. એમને પગે લાગવાથી ભગવાનને પગે લાગ્યા બરોબર જ છે. એ જ આપણા સાચા પરમાત્મા ભગવાન છે. એમણે જ આપણને આ દુનિયા બતાવી છે, એમણે જ આપણને આ જન્મ આપ્યો છે. એટલા માટે સૌથી મોટામાં મોટા ભગવાન હોય તો આપણા મા બાપ છે. એમને વંદન કરો અને એમના આશીર્વાદ મેળવો, વડીલોના આશીર્વાદ મેળવો. એમના આશીર્વાદથી જ તમે કોઈ પણ કાર્ય કરી શકો છો. બીજું મિત્રો કે ઘરમાં કોઈ પણ પ્રકારનું વ્યસન ન હોવું જોઈએ, કોઈ ખરાબ વ્યસન હોવું જોઈએ નહીં, ખોટી લત હોવી જોઈએ નહીં. સ્ત્રી હોય કે પુરુષ હોય કે બાળક હોય કે વડીલો હોય, કોઈ પણને ખરાબ લત ન હોવી જોઈએ, ખરાબ કુટેવ આદત ન હોવી જોઈએ. સવારે વહેલા ઊભું થઈ જવું, બપોર સુધી સૂતા ન રહેવું, માથામાં ખંજવાળ ન કરવી, આવા બધા ઘણી બધી કુટેવો ન હોવી જોઈએ. બીડી, પાન, ચાય, શરાબ આ બધા વ્યસનો ન હોવા જોઈએ. આપણે કોઈને ટકોર નથી કરતા, પણ કહેવા જેવું છે એટલા માટે હું નમ્ર વિનંતીથી કહું છું કે ઘરમાં કોઈ પણ પ્રકારનું વ્યસન હોવું જોઈએ નહીં. આનાથી જ ગરીબી આવે અને આનાથી જ ઘરમાં કંકાસ, ક્લેશ, સદબુદ્ધિનો ત્યાગ થાય છે. સારા વિચારો આવે જ નહીં. જેવું સેવન કરો એવો ઓડકાર આવે, અન્ન એવો ઓડકાર. એટલા માટે કોઈ પણ ખરાબ વ્યસન કે ખરાબ કુટેવ કે ખોરાક પણ ખરાબ ન લેવો જોઈએ, શુદ્ધ ખોરાક લેવો જોઈએ બની શકે એટલો. બીજું કે વાણી, વર્તન, વિચાર હંમેશા જોઈ વિચારીને જ બોલવું. જેવો માણસ સામે હોય એવું જ બોલવું. તમે જ્યારે બોલો ને તો સામેવાળાને ખબર પડી જવી જોઈએ કે આ માણસ સોનાનો છે કે ભંગારનો છે. એટલે સામેવાળાને ખબર પડી જ જાય કે આ માણસ કામનો છે કે નકામો. તો આપણે એ રીતે બોલવું જોઈએ. બીજું કે રહેણી કહેણી, આપણે જે રહેણી કહેણી હોય એ શુદ્ધ હોવી જોઈએ. આડોશી પાડોશીમાં, ગામમાં, શહેરમાં, તમારા મિત્ર સર્કલમાં બધી જગ્યાએ તમારો આદર કેવો છે એ સારો હોવો જોઈએ. ન કે ખરા ટાઈમે જો તમને 5-25ની જરૂર પડે તો એ તમારો કોઈ ધડો કે વિશ્વાસ ન કરે તો એ જીવન નકામું કહેવાય.
એટલા માટે કોઈ એવું કાર્ય ન કરો કે તમે કોઈનામાં ખૂંચો, હળી મળીને રહો, જેથી કરીને જે દિવસે તમારે કંઈક જરૂર પડે તો તમારા મિત્રો છે, સગાવાલા છે, તમને આવીને મદદ કરે. આવો સ્વભાવ રાખો. સ્વભાવથી જ જીવન તરી જવાય. ધંધામાં પણ સ્વભાવ સારો જોવે, વેપારમાં, નોકરીમાં, કોઈ પણ સારું સગું કરવા ગયા હોય તોય, ગામમાં, પરિવારમાં, મિત્રોમાં, કોઈ પણ જગ્યાએ તમે ગયા હોય તો પહેલો તમારો સ્વભાવ નરમ જોઈએ. નમ્રતાને સૌ નમે, નમો તો તમે સૌને ગમો. તો નમ્રતામાં વિશેષ ગુણો રહેલા છે. ઝાઝુ બોલવામાં મજા નથી, એટલા માટે ટૂંકમાં હું કહું કે જે ઘરમાં આવા બધા કાર્યો થતા હોય એ ઘર સુખી, સંપન્ન અને વૈભવશાળી ઘર અને માતા લક્ષ્મીનો વાસ થાય. આપણું ઘર સ્વચ્છ એટલે કે સ્વર્ગ જેવું હોય ત્યાં ભગવાનનો, માતાજીનો વાસ થાય છે અને એ ઘર ક્યારેય દુઃખી નથી થતું. હવે મિત્રો, બની શકે તો તમારે કયા કયા કાર્ય કરવાના છે? કુટેવો તો કાઢી દેવાની, વ્યસન કાઢી દેવાનું, માતાજીના સેવા પૂજા કરવાની. બની શકે તો તમે જે કમાવ હોય એમાંથી તમારે થોડા ઘણું ધર્મ કરવું, પુણ્ય કરવું, ગરીબને ખવડાવવું, કોઈ બ્રાહ્મણને દાન કરવું, કોઈ ગાયને ઘાસ નાખવું, આ બધા કાર્યો કરવા. ખાસ કરીને સાધુ સંતને જમાડવા. બની શકે તો વર્ષમાં એકાદ યા બે વાર ભજન કીર્તન કરાવવા, ભગવાનના નામનો, રામ નામનો જાપ કરાવો, માતાજીના નામના ગરબા કરાવવા, કળ કુંવાસીને જમાડવી. બની શકે તો તમારા ઘરે, તમારા આંગણામાં કોઈ મહેમાન પરોણાગત કોઈ આવે તેમને જમાડવા. બની શકે એટલું અથાશક્તિ દાન, ભેટ, પૂજા અર્પણ કરવી. આ બધા કાર્યો કરવાથી ઘરમાં માં કુળદેવીમાંનો વાસ થાય છે અને પરમ કૃપાળુ પરમાત્મા રામ નામનો વાસ થાય છે અને એમની અમી દ્રષ્ટિ તમારા ઉપર રહે છે. અને આ બધા કાર્યો જો તમે ધીમે ધીમે કરવા લાગશો તો પછી તમારું ઘર સ્વર્ગથી સુહામણું બની જશે. આ હું 100% તમને ગેરંટી આપીને કહું છું. આજ નહીં તો કાલ, તમે નહીં તો તમારી આવનારી પેઢી પણ તરી જશે. 1000%ની વાત છે. ધર્મના કાર્ય કરશો તો જ. આ મિત્રો, મારા જાત અનુભવેથી મેં આ વિડીયો બનાવેલો છે. તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં તમારા પ્રતિભાવો જણાવવા વિનંતી કરું છું. જય ગુરુદેવ, જય માતાજી.